ધોરાજી એસ.ટી. બસ સ્ટેન્ડ ડેપો ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. રાજકોટ જિલ્લાના ધોરાજી એસટી ડેપો ખાતે રેડ ક્રોસ સોસાયટી ધોરાજી શાખા અને ધોરાજી એસટી ડેપો સાથે સંકલન કરી રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ, જેમાં ડેપો મેનેજર પીએલ ડાંગર, ટીઆઈ શ્રી યુવરાજસિંહ જાડેજા, વિશાલભાઈ ટીસી તથા member of Red Cross Society Dhoraji શાખાથી પ્રકાશભાઈ બી ગાલોરિયા ઉપસ્થિત રહેલ અને ડેપોના ડ્રાઈવર, કંડક્ટર, વહીવટી અને મિકેનિક સાઇડના કર્મચારીઓ રક્તદાન કરેલ હતું અને અંદાજે 50 જેટલી રક્ત બોટલોનું દાન કરવામાં આવ્યું હતું. આ તકે ભાજપના આગેવાનો વિજયભાઈ અંટાળા, રમણીકભાઈ ટોપિયા, દીપકભાઈ માથુકિયા, કૌશિકભાઈ વાગડિયા, અમરીશભાઈ ત્રિવેદી, દીપકભાઈ ટોપિયા, નીરવભાઈ ગાડિયા, મુકેશભાઈ જોરિયા હાજર રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા માટે એસટી ડેપોના મેનેજર સહિતના કર્મચારીઓએ જહેમત ઉઠાવી હતી.
મેનેજર શ્રી ધોરાજી પીએલ ડાંગર. આજ રોજ ઇન્ડિયન રેડક્રોસ બ્રાન્ચ ધોરાજી દ્વારા ધોરાજી ડેપોમાં આવી driver, conductor, ADM staff, workshop staff તમામ કર્મચારીઓ સાથે સંકલન કરી અને અમે આજરોજમાં રક્તદાન મોટાભાગના કર્મચારીઓ કરે જેવું અમારું આજરોજનું આયોજન છે.
મારું નામ પ્રકાશકુમાર બી ગાલોરિયા, ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ધોરાજી તાલુકા બ્રાન્ચ. આજ રોજ ધોરાજી એસટી ડેપો સાથે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ધોરાજી તાલુકા બ્રાન્ચ સાથે સંકલન કરી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન ડેપો ખાતે કરવામાં આવેલ, જેમાં ધોરાજી એસટી ડેપોના ડ્રાઈવર, કંડક્ટર, ઓફિશિયલી સ્ટાફ દ્વારા બ્લડ ડોનેટ કરવામાં આવેલ અને આમ જનતા દ્વારા પણ બ્લડ ડોનેટ કરવામાં આવેલ અને 60થી 70 જેટલી બોટલોનું કલેક્શન કરવામાં આવેલ હતી અને આમ જનતાને પણ વધુમાં વધુ બ્લડ ડોનેટ કરવામાં આવે એવી અપીલ કરવામાં આવે છે.